આ જેકેટ પોટેટો ને આ હો જેકેટ પોટેટો. હવે આ દેખાતા જરાક વધારે ફાઇન છે, પણ આરા નાડલા બહુ છે.
એવું મોટા એટલા હારા એવું જેકેટ બટેટો.
એટલે મોટા એટલે ખાવાની મજા આવે. આ તો એક જ એક ચાલીઓ નહીં રહે આપણને.
એવું જેકેટ બટેટો આ આપણા છૂટા
હા,
બે ચાર આઈટમ બીજી ઘેર બે ચાર.
કઈ રીતના આપે પેલો?
એ મોંઘા છે.
સત્તાણું પૈસાનું એક,
એસી પેનીનું એક.
એસી પેનીનું એક, એક એસી પેનીનું એક બટાકું.
હા
આ આ જેકેટ બટેટો
હા, એટલે એસી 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 રૂપિયાનું થયું ને.
એસી પૈસાનું થયું, એટલે એક પાઉન્ડમાં ઓછું વળી એક પાઉન્ડનું થયું.
સો સો રૂપિયા એટલે એસી પૈસા. હા, આ ખબર નહીં કેટલાના છે આ.
બોર્ડ માલું નથી આનું.
આનું બોર્ડ નહીં મળે.
આ એકને ઇઠ્ઠોતેર છે ને એવું
એ તો ઉપરના આઝદા બેકિંગ
ફ્લેવર.
બેકિંગ પેલા બેકિંગ છે જો.
બેક. હા, એવો બેકિંગ છે.
હા.
હા, બેકિંગ પોટેટો બી, બટાકા બી હત્તર જાતના છે ભાઈ. આ કાંદા બી હત્તર જાતના. આ હક્કરિયા જુઓ, હક્કરિયા હક્કેરિયા હક્કેરિયા. લાલ બટાકા જો, રેડ બટાકા. આ લાંબા બટાકા. હક્કરિયા જુઓ, હક્કરિયા એકને સત્તર. આ શું છે? આ આ શું કહેવાય? આ
આ તો આપણે અહીંયા મળતું છે.
શું છે?
નામ નથી ખબર.
અચ્છા, આ તો કોયરાબી ખબર નહીં હવે એને આપણે શું કેવી રીતના આનું.
કોઈ લાલ. આને શું કહે? શાક બનાવે
શાક બનાવે એનું.
આનું?
હા, અમે આપણે ત્યાં શું મળતા છે આ તો.
હા
મળતા છે. ના, આવું જ મળતું છે કે અલગ છે?
હા, કેટલું મોંઘું આ તો.
શું છે લખેલું છે?
એક એક ને આઠ દોઢ પાઉન્ડ ઉપરનું છે એક પીસ.
શું લખેલું છે?
ખબર નહીં શું લખેલું છે એમાં. અસદા કોલાબરી.
કોહલા.